Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. દુષ્કર્મના ગુનામાં આરોપીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 25,000નો દંડ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજે આજે વધુ એક દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સખત કેદ અને રૂપિયા 25,000નો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે 2024ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેની તપાસ ચલાવી સાવલી સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરે કરી હતી. ફરિયાદના આરોપી મોહમ્મદ ફૈઝલ વોહરાને ઝડપી પાડી તપાસ પૂર્ણ કરી કેસની ચાર્જશીટ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ કરી હતી, જેનો કેસ ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની રજૂઆત સાંભળી નામદાર પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી મોહમ્મદ ફૈઝલ ઇદ્રીસભાઈ વોરા, રહેવાસી વાઘોડિયા તાલુકાના જરોદ ગામના અને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તેમજ પોક્સો એક્ટના ગુનામાં 20 વર્ષની સખત કેદ તેમજ રૂપિયા 25,000નો દંડ ફટકારેલ છે અને બીએનએસ કલમ 137(2)ના ગુનામાં 3 વર્ષની કેદ, રૂપિયા 3,000નો દંડ તથા બીએનએસની કલમ 87 હેઠળ 5 વર્ષની કેદ અને રૂપિયા 5,000નો દંડ ફટકારી આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને ગુજરાત વિક્ટીમ કમ્પન્સેશન સ્કીમ મુજબ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખ પીડિતાને ચૂકવવા ભલામણ કરાઈ છે.
સ્ટેશનમાં તારીખ 3/7/24ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં તપાસ સીપીઆઈ સાવલી કચેરીને સોંપાતા સીપીઆઈ સાવલી કચેરી દ્વારા આરોપી તથા ભોગ બનનારને શોધી લાવતા આરોપી વિરુદ્ધ દુષ્કર્મ તથા પોક્સો એક્ટ હેઠળના ગુનો કર્યાના પુરાવા મળી આવતા નામદાર પોક્સો કોર્ટ સાવલીમાં આરોપી મોહમ્મદ ફૈઝલ ઇદ્રીસ વોરા, રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયા વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરી તે અંગેનો કેસ નામદાર સાવલીની પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી મોહમ્મદ ફૈઝલ ઇદ્રીસભાઈ વોરા, રહેવાસી જરોદ, તાલુકો વાઘોડિયાને નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ કસૂરવાર ઠેરવી આરોપી મોહમ્મદ ફૈઝલ ઇદ્રીસભાઈ વોરાને 20 વર્ષની સખત કેદની સજા તથા 25,000નો દંડ ફટકારેલ છે. તેમજ આરોપીને બીએનએસની કલમ 137(2) હેઠળ તથા કલમ 87 હેઠળ 3 વર્ષની તથા 5 વર્ષની સખત કેદની સજા કરેલ છે તથા તેમાં 3,000 તથા 5,000નો દંડ ફટકારેલ છે. આરોપી જો દંડની રકમ ભરવામાં કસૂર કરે તો વધુ 1 વર્ષની સજા કરવાનો પણ હુકમ કરેલ છે. તેમજ જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે વળતર તરીકે પીડિતાને ચૂકવી આપવા ભલામણ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ સર્વિસ લીગલ ઓથોરિટીને પણ પીડિતા ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે.